જય માતાજી મિત્રો, તો આજે આપણે એક મસ્ત ટકાટક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે આપણે રવિવાર હતો એટલે આવી ગયા કોમે. જોઈ નાખો, ઈટું ભરવા આવ્યા છે ગામ શેખલા. તો આપણે આજે આપણે કામનો વ્લોગ બનાવવાનો છે, બન્યા રહેજો વ્લોગમાં. હવે આપણે ઘડી ઘડી મળીએ ઈટું ભરી. નાખો મિત્રો, ટોલું હવે લાગેલું છે, આપણે ભરવાની છે ઈટું. બે હજાર ઈટું ભરવાની છે. અને ડ્રાઈવર છે મારો ભાઈ. પહેલી વાર આકાર હતો ટ્રેક્ટર એટલે દાવા દીધું છે, એટલે ગોઠવવાનું છે હોય. અરે બે કારીગર જોઈ નાખો. એક આમાં કઈ કોઈ ઈટવાળો છે કાર્યો, આપણે એને ઉપરીમાં કાર્યો. આપણે ભરવાના છે એ ઈટવાડે બે હજાર ઈટું. કેમ કે આપણે આવી ગયા આજે મળી ગયા, તો મળીએ આપણે ઘડીક રહીને, બને રહેજો વ્લોગમાં. તો મિત્રો જોઈ નાખો, મારા ભાઈ કૂતરો વાય પડ્યા હતી. જોઈ નાખો, દોડ્યો દોડ્યો દોડ્યો. મિત્રો પૈના છે, આપણે ટોલું જોઈ નાખો એકદમ ટકાટક. હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે આવરો તો અમારે ઘરની હોમે જ છે, એ કને ટીટું ઠલવવાની છે આપણે, એટલે કોઈ ટેન્શન નહીં. તો અહીં તો મળો આપણે આગળ જઈ. આમાં હોટલ છે, ગટાર આવી ગયા, જોઈ નાખો એકદમ લાઈવ આવી ગયા. મળીએ આપણે ઘરે રહીને. આપણે ઈટાનું ટોલું ભરીને આવી ગયા ઘરે, ઠલવીને ઠલવી નાખ્યું. હવે ખાઈ પીને જવાનું છે પાછું, તો બન્યા રહેજો બ્લોગમાં. ટોલું આવી ગયું છે, જોઈ નાખો, આપણે ટોલું આવી ગયું છે, આપણે જવાનું છે પાછું ભરવા. ખાઈ પીધું છે એમ, તો આપણે હવે મળીએ આગળ જઈને. મિત્રો આપણે આવી ગયા પાછા કોમે ઈટું ભરવા. હવે આપણે ઈટુનું ટોલું ભરીને જવાનું પાછું ઘરે. હમ તો ચલો આપણે ઈટું ભરીને મળીએ, બને રહેજો બ્લોગ. ઈટું ભરીને નીકળી ગયા છે ઘરે. આગળ.